આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
હા, એ બધા ભાઈ ની ઘરે છે, પણ એ તો એક ગાડીમાં છે, ત્રણ ઘરે છે અને ચોથો હું, પાંચ ભાઈઓ છીએ અત્યારે.
હે, બરાબર. તો આપણે જે બાય આવે એ મટન ખાતી છે તો કેમ થાય?
હે,
જે બાય આવશે એ મટન ખાતી છે તો કેમ થાય?
એ તો પછી હું ન લાવું ભૂલી જાય ને, અને ખાવું છે તો હું મારા ભાઈ ઘરે જઈને બનાવી કહી દે કે ભાઈ જાવ.
તો હાલશે, તો વાંધો નહીં. એને ખાવું હોય તો મેળ આવી જાય ને ટૂંકમાં.
હા હા, ખાય ભલે ખાય, પણ આપણે મારા ભાઈ ઘરે રાખી દો.
કો
મારા ઘરે ઠામડા ઠીકરા પાંડુરંગ શાસ્ત્રી હે ને,
હા હા.
સો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
બોલો ભગવાન.
મારે ક્યાં ત્યાં બોલવાનું?
હા, શું તમારું નામ? આ વિડીયો જોયો છે.
હે, કોણ બોલો તમે?
હા, બચુભાઈ કેહર પર, સાયલા તાલુકા.
હે, મનસુખભાઈ?
હા.
હા, વિડીયો જોયો ને?
હે,
વિડીયો જોયો?
હા.
કેમ રહ્યો?
એટલે મને મજા આવી ગઈ બે જોવામાં તો.
મજા આવી, મજા આવી ગઈ ને? તો પછી આવી મજા કોણ કરાવી કયો?
હા, એકાદું,
હે,
હા, એકાદું પીસ ગોતો મારા હાટું.
હા,
એકાદું પીસ હોય તો ગોતો મારા હાટું.
તમારે હારું ગોઠવવું છે એમ?
હા,
હા હા, કઈ બાજુ ગોઠવીએ?
પિસ્તાલીસ વર્ષની ઉંમર છે,
હા હા હા,
સકડો છે, મોટરસાયકલ છે, પચાસ હજારની પચાસ લાખની પ્રોપર્ટી છે.
એમ. પણ તમારે આગળ કેવું છે?
હા, કોઈ છે બે ધાબા મકાન છે
તમે તમારે લેવા. હા હા,
અને નહીં હજાર રૂપિયાનો સકડો ચલાવ્યો, એક જ ફેરો લેવો, હજાર રૂપિયા દંડનું ભાડું છે. એટલે એકાદું પાર્સલ ગોતો.
એમ.
મારે એક બાય કરી હતી પણ ડિલિવરી પાછી થઈ.
હે, ઘરવાળી?
હા, લગ્ન કર્યા હતી.
હે,
હા, નવ મહિના સોળીએ પાછી થઈ.
તો આપણે યુટ્યુબમાં મેળવું છે?
હા, તે મૂકી દો.
ચાલુ રાખો. આ તમારો વોટ્સએપ નંબર છે?
મારો વોટ્સઅપ નંબર છે. હા,
આવડો આ છે ને કે બીજો છે?
આ અત્યારે આ વોટ્સઅપમાં નંબરમાં આવ્યો ને એ જ છે નંબર, ફોટો.
હે હે
હા, એ આ નંબર એ જ છે વોટ્સઅપમાં.
એ જ છે ને?
હા
નંબર બોલતા આવડશે?
હા,
હે,
આ નંબર આવ્યો એ જ છે ભાઈ. પછી બીજો બોલતા લખી દો બરોબર. નવ કરો, નવ
હવે નવ નથી કરવા, હવે હું મારી રીતે લખી લઉં છું.
નવ બે
હા
અચ્છા છ પાંચ
હા
અચ્છા નવ એક
હા હા
ચાર ને પાંચ
હમ
ચાર ને સાત.
રેડી. લ્યો, હું નામ લખું?
બચ્ચુભાઈ રાયસિંગભાઈ, ગામ કેસરપર.
બચ્ચુભાઈ.
હા, બચ્ચુભાઈ રાયસિંગભાઈ.
બચ્ચુભાઈ રાયસિંગભાઈ. અટક શું છે? અટક
હે?
અટક અટક
હા, ના ના, ઠાકોર સમાજ.
ઠાકોર.
હા, ઠાકોર સમાજ.
ઠાકોર ઠાકોર. હલો, કાંઈ વાંધો નહીં. કામ શું કરો છો? કામ?
ગાડી ચલાવું છું સકડો,
હે, રિક્ષા?
ચોટીલા કેસર પર, ચોટીલા કેસર પર. હા, ઘરની ઘરની ગાડી હે, એક મોટા ઘરનું હે.
હે, ફોર વ્હીલ વચ્ચે
હા,
કેટલી આવક કેટલી છે?
આવ્યા કે એક એક થોડો લેવો એટલે સાતસો આઠસો રૂપિયા પડે, હજાર રૂપિયા.
હે, કેટલા ફેરા થાય?
હે,
કેટલા ફેરા થાય?
એક દીનો જ તે હોય. આ ચોટીલા કેસર પર જાય એટલે એકાદ થોડો લઈ આવી આવો. કોઈ માલ હોય, કપા હોય, કોઈ ઘઉં હોય, વેચવા લઈ જાય ને યાર્ડમાં.
કે ત્રીસ હજારની આવક છે એમ કહીજો ને.
હા, એટલે છે
બરાબર બરાબર. બીજી પ્રોપર્ટી શું છે? હમણાં તમે ક્યાંક કાંઈક ગણાવતા હતા ને કંઈક પચાસ લાખનું,
પ્રોપર્ટીમાં મકાન છે બે. હે,
પચાસ લાખનું શું છે તમારી આગળ?
હા, મકાન છે, ત્રી મકાનનો પ્લોટ વાળો છે, બે ધાબાળા મકાન બનાવ્યા છે અને દસ લાખ રૂપિયા તમારા મારે જેમ બે ટકા ને ત્રણ ટકા આપેલા છે.
એક વ્યાજ આપો છો પૈસા એમ ને?
હા, આપણે બાર મહિનાના આપણે લાખ રૂપિયા જેવું આવી જાય વ્યાજ સીધને સીધને.
હે,
હમ અને મહિને વીસ પચીસ હજારનું આ સકડા કમાઈને દે છે આપણે.
બરાબર બરાબર. હા,
એટલે આપણે ઘરે જાય પણ આપણે રાંધે છીએ એટલે બહાર શાંતિ છે. બે જણા.
હે, અગાઉ કરેલું તો એમાં શું થયું?
હે,
અગાઉ કરેલું તો એમાં શું થયું?
પચાસ
અગાઉ લગ્ન કર્યા તેમાં શું થયું એમ પૂછું છું.
એ લગ્ન છે ને ડિલિવરી બાય પાછી થઈ.
ડિલિવરી પાછી થઈ ગઈ એમ ને?
હા, નવ મહિને સોળ એક પાછી થઈ.
હા હા. ઉંમર કેટલી થઈ તમારી?
બે હે,
તમારી ઉંમર
મારી ઉંમર પિસ્તાલીસ.
પિસ્તાલીસ વર્ષ.
હમ
પિસ્તાલીસ વર્ષ છે ને?
હા, ઓગણી વર્ષે લગ્ન કર્યા હતા.
બરાબર. ગુજરી ગુજરી ક્યારે ગઈ?
ત્રણ ચાર હે
ગુજરી ક્યારે ગઈ?
ગુજરી જઈને લગભગ ત્રણ વર્ષ રહી પછી ગુજરી ડિલિવરીમાં.
છે ત્યાર પછી એમને એકલા છો?
હા, એટલે વીસ વર્ષ જેવું થઈ ગયું છે ગુજરી
હમ હમ હમ
વીસ વર્ષ જેવું.
હમ બરાબર. તો પછી કાંઈ કર્યું નહીં તમે એમ ને?
ના, પછી એવું બધું એ ભટકાણું નહીં આપણે જોગું. અને આપણને પરિવાર સ્વાધ્યાય કરીએ છીએ, પાંડવ શાસ્ત્ર.
હે. ઘરમાં પરિવારમાં કોણ કોણ છે?
હે,
પરિવારમાં કેટલા જણા છો?
પાંચ ભાઈઓ છે ને મોટાને એક ગુજરી છે ને ચાર છોકરીઓ હતી ને બે પરણાવી છે અને બે કુંવારીઓ છે અને નાના જણને વહુ છે અને એક છોકરો ગાડી હાંકે છે, એ કુંવારો છે, અને એક છોકરો મારો ભાઈ બીજો છે એ જળી ગયો છે આ પક્ષીઘાતમાં.
બધા ભેગા રહ્યો છો?
નાના ભેગા છે એ બે. હા,
તમે એની હારે જ રહ્યો છો?
ના, નોખો આવો હાવ અલગ જ છે.
એકલા?
હા, એકલો બધું એમાંય મારા ભાગ છે એ પ્રોપર્ટીમાં છે અને આમાંય પાછો મારો ભાગ છે. આ આગું બનાવ્યું મેં, બે ધાબાળા મકાન બનાવે, એક કાસું મકાન છે, એકલો છે ને ત્રણ મકાન છે.
તમારું રહેવાનું ક્યાં?
કેસરપર, કેસરપર ગામ, સાયલા તાલુકામાં, સુરેન્દ્રનગર જિલ્લો.
હમ હમ બરાબર બરાબર. રસોઈ બસોઈનું શું તમારે?
હે,
રસોઈ બસોઈ જાતે કરી લ્યો.
મકાન ઘરના છે, ધાબાળા.
રસોઈ રસોઈ રોટલા કોણ બનાવે એમ પૂછું છું.
હું આજે જ બનાવું છું. એમાં અમારા ભાઈઓની જરા ખાઈ પીવે ને એટલે એટલે સ્વાધ્યાય હું કરું ને, છોકરી છોકરીઓ આવે એટલે આપણે દખ ન દેવાય, એટલે હાથે રાંધે હોઉં છું.
હમ કઈ છોકરી આવતા નો છે?
આપણે એને આપણે એ ગમતું હોય ખાઈ પીવે મટન એવું, અને હું સ્વાધ્યાય કરું એટલે હું દેહ ન અભડાવું ને.
એટલે કોણ મટન ખાય છે?
મારા ભાઈ ને બધા ખાતા હોય ને પીતા હોય, આ ઈવડે ખાય, એવી દારૂ નહીં પીતા પણ મટન ને એવું ખાય મચ્છી ને, એટલે હું મને નો મજા આવે, હું સ્વાધ્યાય કરું એટલે.
એ બધા ખાય છે એમ ને? ઠીક, એટલે તમે એક નથી ખાતા એમ ને?
હા, હું એક નથી ખાતો, કઈ સીધી કઈ બનાવે જ નહીં એ મારે.
અને તમારા ભાઈ ને બનાવે એમ ને ઘરે?
હા, એ બધા ભાઈ ની ઘરે છે, પણ એ તો એક ગાડીમાં છે, ત્રણ ઘરે છે અને ચોથો હું, પાંચ ભાઈઓ છીએ અત્યારે.
હે, બરાબર. તો આપણે જે બાય આવે એ મટન ખાતી છે તો કેમ થાય?
હે,
જે બાય આવશે એ મટન ખાતી છે તો કેમ થાય?
એ તો પછી હું ન લાવો ભૂલી જાય ને, અને ખાવું છે તો હું મારા ભાઈને ઘરે જઈને બનાવી કહી દે કે ભાઈ જાવ ના.
ઠીક, તો હાલ છે, તો વાંધો નહીં. એને ખાવું હોય તો મેળ આવી જાય ને ટૂંકમાં.
હા હા, ખાય ભલે ખાય, પણ આપણે મારા ભાઈને ઘરે રાખી દો.
કો
મારા ઘરે ઠામડા ઠીકરા પાંડુરંગ શાસ્ત્રી હે ને,
હા હા,
સ્વાધ્યાય કરી છે ને, એટલે એ ગીતાજીને વિચાર ને એને હું ખાતો તો નતો ખાતો એને પચીસ વાળા ત્રીસ વાળા પેલા પણ સ્વાધ્યાય કરો ને એટલે બધું મૂકી દીધું.
ઠેક ઠેક, ચાખી તો લીધું છે એમ ને? હે, કેમ આમ સ્વાદ કેમ આવતો હતો?
હે,
મજા આવતી હતી ખાવામાં?
ખાવા મજા આવતી ને તો માતાજી શેષ ને એવું બધું લેતો હતો, પણ નથી પછી આ વિચાર લાગ્યો ને ગીતાના,
હા હા,
એટલે સ્વાધ્યાય મૂકી દીધું. વગર ના મૂકી દીધું સાચું.
એક નાયા વિના મેલ દીધું એમ ને?
ના વગર તમે ના ન પાડો મૂકી દે, નકર બનાવ કોઈ મૂકી જ નહીં મૂકી દે.
હા હા,
ગીતાને વિચાર લાગી એટલે પછી જીવ ભર લઈ લે, પણ મનાને જીવ ને ખાવાનું જીવ એવડું મટન.
એટલે પેલા પીતા હતા એમ ને?
ના બીડી પીતો તો બીડી.
ખાલી બીડી પીતા હતા. હા.
હા, એટલે બીડી નહીં કાંઈ નહીં, માવાય નહીં, પાંદે ખાતો હતો. અત્યારે ચા એક પી, એક ચા એક પીવે બસ
હે, અત્યારે હા, હે,
બસ, કાંઈ બીજું લેસન નહીં. ચા પીવાનો કામે વ્યૂ જવાનું, સવારમાં સકડો ભરીને વ્યૂ જવાનો માલનો, હેડ ભેગા બપોરે બે વાગ્યા હતા ફેરો લઈને વી આવી સાતસો.
બરાબર એમ.
હો
હમ હમ, તો એ સારું લ્યો, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ફોટો બોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દેવું, બરાબર ને?
હા હા, એ
આપણે કઈ જ્ઞાતિમાં કરવું છે?
આપણે પટેલમાં હોય તો હાલે, તળપદા પટેલ અને ઠાકોર હોય તો હાલે.
તમે કઈ જ્ઞાતિ છો? તમે ઠાકોર છો ને?
હમ
ઠેક ઠેક, પટેલમાં કરવું છે એમ ને?
હા, પટેલ હોય તો હાલે ને ઠાકોર હોય તો હાલે.
ઠેક, બે જ્ઞાતિ એ સિવાય કોઈ નહીં, બરાબર ને?
આપણે ઊંચી ઊંચી નાચ હોય તો હાલે. આપણી બીજી રજપૂત છે.
ઊંચી જ્ઞાતિ એટલે કેવી?
હા, ઊંચી ના આપણે બે ત્રણ નાચ માતાજી ને ભાઈઓ હથ બાંધે ને એટલે, નકર આપણે અભડો એવું સાહાય્ય કર્યું એવું કાંઈ નહીં. પણ ઊંચી નાચમાં શું કામ કે કે માતાજીને દેરા જાય ને એટલે કે ભાઈઓ બધા ઈ ખાય, બીજું કઈ.
હે,
હા, કે ત્યાં માતાજી બીજી સમાજ લાવ્યો કે છે હરિજન, હરિજન લાવ્યો કે છે વાઘરી લાવ્યો, એવા લાવીને ક્યાં ના ભંગી નહીં.
બરાબર.
એટલે એ એવું છે આપણે ન ઓલું ને અમે તો સ્વાધ્યાય કરી એમાં હરિજન ઘીરે ખાવી છે પીવી છે.
હે,
હો, પાણી પીવી ભગવાનના કામે જાય સ્વાધ્યાય કરવા.
દલિત કહેવાય, દલિત.
પાણી આપણે ક્યાં અહીંયા ઘરનું ખાવા જવાના, સ્વાધ્યાય કરીએ ખાઈ પીવે નહીં, પાણી પીવે ઘરનું ગમે એમ, પાણી ન આપણે ઓલું.
સ્વાધ્યાય વાળા, સ્વાધ્યાય વાળા તો જતા હોય છે ત્યાં, દલિત વાળા ઘરે જતા હોય સ્વાધ્યાય વાળા તો.
હા, તો મેં ખોરભાઈ ત્યાં કેમરા હરિજનમાં મહાલક્ષ્મી ત્યાં લીધ છી.
હે,
હા, કાન પર લખુભાઈ
તો એ લોકો કેમ જતા હોય છે?
હે
સ્વાધ્યાય વાળા કેમ જતા છે દલિતો?
એ સમજી જાય, સમજે કે માણસી અભડસેટ છે જ નહીં.
એક તમે હજી નથી સમજાય એમ ને?
હા, ના માણસની માણસની અભડે પર આપડે સમાજના હેઠ બાંધે ને એટલે, નકર તો માણસની અભડે હજી અભડે અભડાતા જ નથી.
એક કઈ સારું છે.
અને અભડસે છે માવું વસ્તુ રહી ને એ અભડશે એમને એમ પડી.
પણ તો તમારા ભાઈથી અપડાતા છો ને તમે?
હે હા, એને અભડે ને
તમારા ભાઈઓ ખાય છે એટલે એનાથી અપડાતા છો ને?
ના, એને ખાય ને એટલે હું ઘરે ગયો પાંચ દી માતાજી, હા માતાજીના જનાવર છે ને એટલે હું ઘર ભેગો તો પાંચ દી પાણી નહીં પીવા જવાનું.
એક અપડાવ નહીં એમ ને? હે
પાંચ દી પાણી નહીં પીવા જવાનું, ખોટી જવું.
કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલી દો.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.